Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ ગોળ કેરીના અથાણાની પરફેક્ટ રીત. આ રીતે જો તમે એક વખત ગોળ કેરીનું અથાણું બનાવશો તો બિલકુલ કાળું પણ નહીં પડે, ફૂગ પણ નહીં લાગે અને આખું વર્ષ એવું ને એવું લાલ ચટાક રહેશે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વિડીયો ધ્યાનથી જોજો. તેની અંદર અમે તમારા માટે પરફેક્ટ ટિપ્સ અને ટ્રીક લઈને આવ્યા છીએ અને પહેલી વારમાં પણ તમારું અથાણું પરફેક્ટ જ બનશે. તો તેના માટે કેરીની પસંદગી કઈ કરવી તે જોઈશું. તમે આ રીતે લાલ કલરવાળી વનરાજ કેરી પણ લઈ શકો છો અથવા તો રાજાપુરી કેરી પણ લઈ શકો છો. આ બંને કેરીમાંથી જો તમે અથાણું બનાવશો તો આખું વરસ એવું ને એવું રહેશે. હવે અહીંયા કેરી એકદમ તાજી લેવાની છે અને કડક લેવાની છે. આ રીતે તેમાં ટીપકી ટીપકી હોય એવી કેરી લઈશું. જો તમે એક દિવસ લાવી અને મૂકી રાખો અને બીજા દિવસે અથાણું બનાવશો તો બરાબર નહીં બને, એટલે તાજી કેરીમાંથી જ અથાણું બનાવવાનું છે. કેરીને છોલી અને આવી રીતે આપણે તેના ટુકડા કરી લેવાના છે. અમે અહીંયા એક કિલો કેરી લીધી છે, તેને છોલી અને ટુકડા કરી લીધા છે. ગોળ કેરીની અંદર જો તમે કેરી છોલીને લેશો તો અથાણામાં નાખ્યા પછી તમારા કેરીના જે ચીરિયા હોય એ બિલકુલ ચવડ નહીં થાય. પણ જો તમે છોલ્યા વગરની લેશો તો ચીરિયા ચવડ થઈ જશે. એટલે આ રીતે છોલીને લેશો તો એકદમ સોફ્ટ ચીરિયા તૈયાર થશે. છોલ્યા પછી તેને આ રીતે જો કોઈ મોટા ટુકડા હોય તો નાના કરી દેવાના અને આ રીતની મીડિયમ સાઇઝના ટુકડા આપણે કરી લઈશું. બહાર માર્કેટમાં પણ ટુકડા કરી આપતા હોય છે અને તમે ઘરે પણ કરી શકો છો. અમે અહીંયા એક કિલો રાજાપુરી કેરી લીધી છે, તેને આ રીતે સરસ ટુકડા કરી લઈશું. હવે એમાં મસાલો કરીશું તો બે ચમચી જેટલી હળદર એડ કરવાની છે. અહીંયા મેં મીડિયમ સાઇઝની ચમચી લીધી છે એટલે બે ચમચી નાખી છે, પણ જો તમે મોટી ચમચી લેતા હોય તો તમારે દોઢ ચમચી જ હળદર લેવાની આ રીતે. અથવા તો તમને હળદર ઓછી ગમતી હોય તો તમારે એક જ ચમચી હળદર લેવાની. અને આની અંદર પાંચથી છ ચમચી મીઠું લઈશું. અમે અહીંયા નાની ચમચી લીધી છે એટલે પાંચથી છ ચમચી મીઠું લીધું છે, પણ જો તમે મોટી ચમચી લેતા હોય તો ત્રણ જ ચમચી મીઠું લેવાનું. અને તેને આ રીતે કેરીના ટુકડાની સાથે મિક્સ કરી દઈશું. આ રીતે મિક્સ કરી દેવાના અને આ ચીરિયાને આપણે ચોવીસ કલાક માટે ઢાંકી અને રહેવા દેવાના છે, એટલે સરસ રીતે સોફ્ટ થઈ જાય અને મીઠું હળદર તેમાં મિક્સ થઈ જાય અને તેમાંથી ખટાશ નીકળી જાય. ઘણા લોકો આ ચીરિયાને ત્રીસથી ચાલીસ કલાક પણ રહેવા દેતા હોય છે, પણ અમે અત્યારે ચોવીસ કલાક માટે રાખ્યા હતા અને વચ્ચે વચ્ચે તેને હલાવતું રહેવાનું. દિવસમાં ત્રણથી ચાર વખત તેને આ રીતે હલાવી લેવાના, એટલે તેમાંથી સરસ રીતે મીઠા હળદરનું પાણી છૂટું પડી જશે.
તમે જોઈ શકો છો ચોવીસ કલાક થઈ ગયા છે અને મીઠું હળદર સરસ રીતે મિક્સ થઈ ગયા છે. તેમાંથી ખાટું પાણી પણ નીકળી ગયું છે બધું જ. તો હવે આપણે આની અંદરથી બધું પાણી નિતારી લઈશું. એક કાણાવાળું વાસણ લઈ લઈશું, તેની અંદર ચીરિયા કાઢી અને બધું જ પાણી નિતારી લેવાનું. નીચે બીજું વાસણ મૂકવાનું એટલે બધું પાણી તેમાં સ્ટોર થઈ જાય. આ રીતે આ રીતે આપણે ચીરિયા કોરા કરી લેવાના છે. તેને દસથી પંદર મિનિટ માટે નીતરવા દઈશું એટલે તેમાં જેટલું પાણી હશે એ બધું નીતરી જશે. આ ચીરિયા એમનેમ મીઠા હળદરવાળા ખાવાની પણ ખૂબ જ મજા આવતી હોય છે. એટલે જો તમારા ઘરમાં બધાને આ રીતના ચીરિયા ભાવતા હોય તો તમે વધારે પણ બનાવી શકો છો ખાવા માટે. હવે આપણે દસ પંદર મિનિટ રહેવા દીધા પછી ચીરિયાને એક કોટનના કપડામાં સૂકવી દઈશું. પંખા નીચે કે તડકામાં નથી સૂકવવાના, જ્યાં હવા બહુ ના આવતી હોય એવી જગ્યાએ આપણે આ ચીરિયાને સૂકવવાના છે. મેં અત્યારે પ્લેટફોર્મ પર જ સૂકવ્યા છે અને તેને ચારથી પાંચ કલાક માટે રહેવા દઈશું એટલે ચીરિયા સરસ રીતે કોરા થઈ જશે. આ રીતે ચીરિયા એકદમ કોરા થવા જરૂરી છે ફ્રેન્ડ્સ, એટલે એને આ રીતે છૂટા છૂટા સૂકવવાના. હવે જે પાણી નીકળ્યું છે એને આપણે ફેંકવાની બિલકુલ જરૂર નથી. આ પાણીનો ઉપયોગ તમે ચણા મેથીનું અથાણું બનાવવામાં, ગુંદાનું, ગરમરનું કે બીજા કોઈપણ અથાણાના ઉપયોગમાં લઈ શકો છો, અથવા તો તાંબા પિત્તળના વાસણ ઘસવામાં પણ તમે આનો ઉપયોગ કરી શકો છો, અથવા તો તમે દાળ શાકમાં પણ આ પાણી વાપરી શકો છો. આને તમે ફ્રીઝમાં સ્ટોર કરીને પણ રાખી શકો છો. હવે જે ચીરિયા આપણે તૈયાર કર્યા હતા, સૂકવ્યા હતા, એ એ ચીરિયા પણ સરસ રીતે સુકાઈ ગયા છે. અમે તેને પાંચ કલાક માટે સૂકવવા દીધા હતા, સૂકવવા માટે મૂક્યા હતા. ચીરિયા સરસ રીતે કોરા થઈ ગયા છે. તમે જોઈ શકો છો તેમાં રહેલું બધું જ પાણી શોષાઈ ગયું છે કપડામાં. તો હવે આપણે તેમાંથી અથાણું બનાવીશું. અહીંયા અમે એક કિલો કેરી લીધી હતી, તો તેની સામે એક કિલો ગોળ લીધો છે. આ એનું પરફેક્ટ માપ છે ફ્રેન્ડ્સ. એક કિલો કેરીની સામે એક કિલો ગોળ લેવાનો. ગોળને આ રીતે ઝીણો કરી લેવાનો અથવા તો તમે છીણીને પણ લઈ શકો છો. અમે અહીંયા કોલ્હાપુરી ગોળ લીધો છે એટલે અથાણાનો કલર એવો ને એવો લાલ ચટાક રહે. જો તમે દેશી ગોળ લેશો તો અથાણું કાળું પડી જશે. હવે માર્કેટમાં જે રેડીમેડ અથાણાનો મસાલો મળે છે એવો મેં અહીંયા અઢીસો ગ્રામ લીધો છે. ગોળ કેરીના અથાણાનો મસાલો લેવાનો છે, કેમ કે આપણે અહીંયા ગળ્યું અથાણું બનાવવાનું છે એટલા માટે.
એક કિલો કેરીની સામે એક કિલો ગોળ અને અઢીસો ગ્રામ અથાણાનો મસાલો આપણે લઈશું. તેને આપણે મિક્સ કરી દઈશું. એક મોટા વાસણની અંદર મસાલો, ગોળ અને જે ચીરિયા આપણે તૈયાર કરીને રાખ્યા છે એ ચીરિયા પણ આની અંદર એડ કરી દઈશું અને બધું જ બરાબર મિક્સ કરી દઈશું. અત્યારે આની અંદર આપણે તેલ નથી નાખવાનું. જ્યારે ગોળ બધો જ ઓગળી જાય ત્યારે આપણે તેમાં તેલ એડ કરીશું. એટલે આટલો ગોળ ઓગળવામાં બે કે ત્રણ દિવસ લાગશે. બે કે ત્રણ દિવસની અંદર આ ગોળ એકદમ સરસ રીતે ઓગળી જશે અને તેને મિક્સ કર્યા પછી આ રીતે ઢાંકી અને મૂકી દેવાનું અને દિવસમાં બે કે ત્રણ વખત એને હલાવતું રહેવાનું, એટલે ગોળ સરસ રીતે ઓગળી જશે. ગોળ તમે એકદમ ઝીણો કરશો તો એને ઓગળતા ફક્ત બે જ દિવસ લાગે છે. આ રીતે મિક્સ કર્યા પછી ઢાંકી અને આપણે મૂકી દઈશું અને તેને દિવસમાં બે કે ત્રણ વખત હલાવતા રહીશું. આ રીતે તમે જુઓ, થોડો થોડો ગોળ આપણો ઓગળવા લાગ્યો છે, પણ હજી આ પૂરેપૂરો ઓગળ્યો નથી. અને અથાણાનો કલર જોઈને જ તમને ખબર પડતી હશે કે આ કેટલું સરસ અથાણું આપણું તૈયાર થયું છે. જો તમને આની અંદર વધારે મસાલો ગમતો હોય તો તમે એક કિલો કેરીની સામે અઢીસો ગ્રામની જગ્યાએ ત્રણસો કે સાડા ત્રણસો ગ્રામ જેટલો મસાલો પણ એડ કરી શકો છો. પણ આ એકદમ પરફેક્ટ માપ છે ફ્રેન્ડ્સ. એક કિલોની સામે એક કિલો ગોળ અને અઢીસો ગ્રામ અથાણાનો મસાલો, એટલો માપ અહીંયા અમે લીધેલું છે. હવે અહીંયા આપણે ગોળ સરસ ઓગળી ગયો છે, બે દિવસ થયા છે, તો તેની અંદર તેલ એડ કરીશું. તો મેં અહીંયા બસો ગ્રામ જેટલું તેલ લીધું છે અત્યારે, અને તેલને એકદમ ધુમાડા નીકળે એવું આપણે ગરમ કરવાનું છે. ફ્રેન્ડ્સ, અહીંયા મારી એક રિક્વેસ્ટ છે, જો તમને અમારી રેસીપી ગમતી હોય તો અમારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તેલ બરાબર ગરમ કરવું ખૂબ જ જરૂરી છે, એટલે તેલ બરાબર ગરમ કરવાનું છે. અમે અહીંયા સિંગતેલ લીધું છે, પણ તમે સિંગતેલની જગ્યાએ સરસિયાનું તેલ પણ લઈ શકો છો. તમે જોઈ શકો છો તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે અને તેમાંથી ધુમાડા પણ નીકળવા લાગ્યા છે. તો હવે આપણે આ સ્ટેજ ઉપર ગેસ બંધ કરી દઈશું. આના પહેલાં પણ અમે તડકા છાયાના છુંદાની રીત, ખાટા અથાણાની રીત, ઇન્સ્ટન્ટ ગુંદા કેરીના અથાણાની રીત, મસાલો ઘરે બનાવીને કઈ રીતે બનાવવું તેની રીત પણ મૂકેલી છે, તો તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. એ પણ તમે આખા વર્ષ માટે બનાવી શકો છો અને એ રીતે છુંદો બનાવશો તો તમારો છુંદો આખું વર્ષ એવો ને એવો રહેશે. અને ગુંદા કેરીનું અથાણું પણ એટલું ટેસ્ટી બને છે કે તમે દર વર્ષે એ રીતે બનાવશો. હવે આપણે આ તેલને એકદમ ઠંડુ થવા દેવાનું છે. તેલ એકદમ ધુમાડા નીકળે એવું ગરમ કર્યા પછી ગેસ બંધ કરી તેલને એકદમ ઠંડુ થવા દેવાનું. બીજી બાજુ આપણો ગોળ પણ ઓગળી ગયો છે અને રસો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. જો તમે ભેજવાળા વાતાવરણમાં રહેતા હોય તો તમારે મસાલો આની અંદર વધારે એડ કરવાનો, એટલે તેમાં રસો ઓછો થાય અને અથાણું બગડે નહીં. પણ જો તમે ભેજવાળા વાતાવરણમાં ના રહેતા હોય તો તમે આ રીતનો રસો રાખી શકો છો અથાણામાં. તમે જુઓ કેટલું સરસ આપણું અથાણું તૈયાર થઈ ગયું છે. ઘણા લોકો આની અંદર તેલ એડ કર્યા વગર આવી જ રીતે અથાણાને ખાવાના ઉપયોગમાં લેતા હોય છે, પણ જો તમે તેલ એડ નહીં કરો તો આખું વર્ષ આ અથાણું એવું ને એવું નથી રહેતું. ઘણી વખત તેની અંદર ફૂગ લાગવાના ચાન્સ વધી જતા હોય છે, એટલે આપણે તેની અંદર થોડું તેલ એડ કરીશું તો આ અથાણું એવું ને એવું રહેશે અને એમાં ફૂગ બિલકુલ નહીં લાગે. તેલ એકદમ ઠંડુ થઈ ગયું છે તો થોડું થોડું તેલ એડ કરી અને આપણે મિક્સ કરીશું. બધું જ તેલ આમાં એડ નથી કરી દેવાનું. પહેલાં આપણે થોડું તેલ એડ કરીશું અને આ રીતે મિક્સ કરીશું અને પછી જરૂર લાગે તો બીજું તેલ આપણે આની અંદર એડ કરવાનું છે. તેલ નાખ્યા પછી તમે જુઓ તેનો કલર પણ એકદમ સરસ થઈ ગયો છે અને આ અથાણું આખું વર્ષ એવું ને એવું રહેશે, લાલ ચટાક. તેની અંદર બિલકુલ ફૂગ પણ નહીં લાગે અને ફ્રીજમાં મૂકવાની પણ જરૂર નથી. આ તમે જોઈ શકો છો. જો તમે ક્યારેય ઘરે અથાણું ના બનાવ્યું હોય ફ્રેન્ડ્સ, તો આ વખતે ચોક્કસ ઘરે બનાવજો. તમારું અથાણું પણ એકદમ પરફેક્ટ તૈયાર થશે અને પહેલી વારમાં જ તમારું અથાણું આટલું સરસ બનશે, બિલકુલ બગડશે નહીં. આ રીતે મિક્સ કરી દેવાનું અને હજુ આની અંદર થોડા તેલની જરૂર છે તો આપણે ફરીથી થોડું તેલ એડ કરીશું. એ રીતે થોડું થોડું કરી અને આની અંદર એકસો પચાસ ગ્રામ જેટલું તેલ આપણે એડ કરીશું. એટલે એક કિલો કેરીની સામે એક કિલો ગોળ, અઢીસો ગ્રામ મસાલો અને એકસો પચાસ ગ્રામ જેટલું તેલ આપણે એડ કરવાનું છે. હવે બધું મિક્સ કર્યા પછી આની અંદર ફરીથી આપણે તેલ એડ કરીશું ફ્રેન્ડ્સ.
આ રીતે. અને આવી રીતે મોટા વાસણમાં જ મિક્સ કરવાનું, એટલે સરસ રીતે ગોળ ઓગળી જાય. મોટું વાસણ હોય એટલે એને ઓગળતા પણ વાર ના લાગે. અને ગોળને બને ત્યાં સુધી એકદમ ઝીણો ઝીણો કરી લેવાનો. આવી નાની નાની વાતો તમે ધ્યાનમાં રાખશો તો તમારું અથાણું પરફેક્ટ જ બનશે ફ્રેન્ડ્સ, બિલકુલ બગડશે નહીં. ઘણા લોકો ગોળ, મસાલો, કેરીના ચીરિયા અને તેલ બધું સાથે નાખી દેતા હોય છે, પણ જો તમે એ રીતે સાથે મિક્સ કરશો તો ગોળ ઓગળવામાં મુશ્કેલી થાય છે. તેલ સાથે નહીં નાખી દેવાનું, તેલ ગોળ ઓગળ્યા પછી જ એડ કરવાનું, એટલે ગોળ ફટાફટ ઓગળી જાય અને તેલ પણ તેમાં મિક્સ થઈ જાય. ઘણી વખત ગળ્યા અથાણાની અંદર ઘણા લોકોને રસો જુદો પડી જતો હોય છે, મસાલો જુદો થઈ જતો હોય છે અને ચીરિયા જુદા થઈ જતા હોય છે. પણ જો તમે આ રીતે બનાવશો તો એકદમ બધું મિક્સ થઈ જશે. હવે તેને કાચની બરણીમાં આપણે ભરી લઈશું. પ્લાસ્ટિકના કન્ટેનરમાં અથાણું ક્યારેય ભરવાનું નહીં, નહીં તો તે ફટાફટ બગડી જશે. એટલે કાચના વાસણમાં જ ભરવાનું અને જે તમારે રેગ્યુલર ખાવાના ઉપયોગમાં લેવાનું હોય એને તમારે બીજા વાસણમાં ભરવાનું. એટલે બધું અથાણું એકસાથે તમે ભરો તો એની અંદર રોજ કાઢો તો એમાં બહારની હવા જાય છે અને અથાણું જલ્દીથી બગડી જાય છે. એટલે બીજા વાસણમાં ભરો તો તેમાં બહારની હવા ઓછી લાગે છે. જેટલું જોઈએ એટલું જ આપણે ઉપયોગમાં લેવાનું. તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ આપણું અથાણું તૈયાર થયું છે. તો ફ્રેન્ડ, જો તમે ક્યારેય આ રીતે ઘરે અથાણું ના બનાવ્યું હોય તો એકવાર ચોક્કસથી બનાવજો. તમને અમારી આ ગોળ કેરીના અથાણાની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ. ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.